નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે હવે ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યું. ગુજરાતમાં ભાજપ મુકાયું મુશ્કેલીમાં. સીએમ ભૂપેન્દ્ર પટેલ બેઠક અને પીએમ મોદી પ્રવાસ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદીને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્ર અને કર્ણાટકના પ્રવાસે છે. પીએમ કર્ણાટકના બાગલકોટમાં ચૂંટણી રેલી સંબોધન કરશે. આ પહેલા રવિવારે પીએમ નરેન્દ્ર મોદીએ કર્ણાટકમાં ચાર જેટલી સભાઓ સંબોધન કર્યું હતું. પીએમ મોદી આજે મહારાષ્ટ્રના પુણે, સતારા અને સોલાપુરમાં પણ જાહેર સભા સંબોધન કરશે. પીએમની મુલાકાતને લઈને મહારાષ્ટ્ર સરકારના મંત્રી ચંદ્રકાંત પાટીલે દાવો કર્યો છે કે પીએમ મોદીની સભામાં લગભગ બે લાખ લોકો એકઠા થશે. ત્યારબાદ ગુજરાતમાં ભાજપની વધી મુશ્કેલી. પુરુષોત્તમ રૂપાલા વિવાદિત નિવેદનને લઈને હાલ આખા રાજ્યમાં ક્ષત્રિય સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના બારડોલીના કેદારેશ્વર મંદિર પાસે ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન યોજાયો હતો. સંમેલનમાં સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ કહ્યું કે ભાજપનું બટન સ્વચ્છ રાખજો, જેવું આવ્યું એવું જ જવા દેજો. ઉલ્લેખનીય છે મિત્રો કે રાજકોટ બાદ આજે બારડોલીમાં આ બીજું મહાસંમેલન યોજાયું હતું. આજે ભાજપ અને કોંગ્રેસ ચૂંટણી પંચને આપશે જવાબ. આજે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા ચૂંટણી પ્રચાર દરમિયાન પીએમ મોદી અને રાહુલ ગાંધીના ભાષણો અંગે ચૂંટણી પંચને જવાબ આપશે. કોંગ્રેસે પીએમ નરેન્દ્ર મોદી અને બીજેપીએ રાહુલ ગાંધીના નિવેદનને લઈને આચારસંહિતાના ભંગની ફરિયાદ ચૂંટણી પંચને કરી હતી. આ પછી પચીસમી એપ્રિલે ચૂંટણી પંચે આ સંદર્ભમાં બંને પક્ષોના પ્રમુખને નોટિસ પાઠવી હતી અને તેના જવાબ માંગ્યા હતા, જેના જવાબ આજે આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો. જામનગર લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પૂનમ માડમની સભામાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ધ્રોલમાં સભા યોજાઈ હતી, જેમાં ક્ષત્રિય સમાજના લોકોએ કાળા વાવટા ફરકાવી ઉગ્ર ભાજપ વિરોધના સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શનમાં સોથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી. આ સિવાય જામજોધપુર, કાલાવાડમાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને લઈને આવ્યા મહત્વના સમાચાર. સુરત સીટ પર ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. જોકે દક્ષિણ ગુજરાતમાં બીજેપીનો ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલુ છે. બીજેપી પ્રમુખ છે સી આર પાટીલે સુરતમાં ડોર ટુ ડોરનો પ્રચાર કર્યો હતો અને મતદારોના ઘરે જઈને તેની સાથે સંવાદ પણ કર્યો હતો. ભાજપના ઉમેદવારને ભવ્ય જીત અપાવવા માટે લોકોને અપીલ કરી હતી. આ અગાઉ સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું ચૂંટણી ફોર્મ રદ થયા બાદ આ સીટ પર ભાજપની બિનહરીફ જીત થઈ હતી. લાગ્યો ઝટકો અને ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું. લોકસભાની ચૂંટણી દરમિયાન કોંગ્રેસને સતત ઝટકા મળી રહ્યા છે. એક પછી એક કોંગ્રેસના ઘણા ઉમેદવારો અને સંભવિત ઉમેદવારોએ કાં તો પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે અથવા તો અન્ય પક્ષમાં જોડાઈ ગયા છે. હવે એમપીમાં પણ કોંગ્રેસને એક મોટો ઝટકો લાગ્યો છે. ઇન્દોરથી કોંગ્રેસના ઉમેદવાર અક્ષય ક્રાંતિએ ફોર્મ પરત ખેંચી ભાજપમાં જોડાઈ ગયા છે. મંત્રી કૈલાસ વિજયવર્ગીય અક્ષય સાથેનો ફોટો પણ શેર કર્યો છે.
ગુજરાતના સીએમને લઈને આવ્યા મોટા સમાચાર. સ્પીપામાં તાલીમ મેળવેલા ગુજરાતના પચીસ ઉમેદવારોને યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા બે હજાર ત્રેવીસ પાસ કરી છે, જેઓ આઈએએસ, આઈપીએસ, આઈએફએસ જેવી સેવાને પસંદગી પામ્યા છે. આ ઉમેદવારો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં મુલાકાત કરી હતી, તેને હાર્દિક અભિનંદન પણ આપ્યા હતા. સાથે યુવાનોને સેવામાં જોડાય ત્યારે ગરીબ, વંચિત અને માનવ કલ્યાણના ધ્યેય સાથે સેવારત રહે તેવો અનુરોધ પણ કર્યો હતો.